મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા અમદાવાદ મહાદેવનગર આપણું શ્રી સીતારામ વસુંધરા રામધૂન મંડળના મિત્રો એકવીસ વર્ષની આપણી આ ભગવાન સાથેની શોભાયાત્રા આપણે જ્યાં રામધૂન કરવાની છે ત્યાં મિત્રો હવે આપણે પહોંચી ગયા છીએ અને હવે આપણા ભગવાનનું અહીંયા સ્વાગત કરવામાં આવશે. જ્યાં આપણી રામધૂન થવાની છે તે સ્થળ છે શ્રીધર ઉપવન સોસાયટી ફ્લેટ. અને મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા ભગવાનનું અહીંયા સામૈયું કરવા માટે આપણી આ જે નાની નાની દીકરીઓ છે તે અહીંયા આવી ગઈ છે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણી જે નાનકડી એ દીકરી જે છે એના હાથે હવે આપણા ઈષ્ટદેવ રામચંદ્ર ભગવાનનું અહીંયા હવે સામૈયું થઈ રહ્યું છે, તેમનું હવે અહીંયા સ્વાગત થઈ રહ્યું છે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે સાથે જ્યારે આપણા હનુમાન દાદા છે તો તેમનું પણ મિત્રો સામૈયું થઈ રહ્યું છે અને જે યજમાન બેઠા છે લઈને તેમનું પણ સામૈયું થઈ રહ્યું છે. મિત્રો, હવે આપણા રામચંદ્ર ભગવાન અને આપણા હનુમાનજી મહારાજ કે જ્યાં આપણે રામધૂન કરવાની છે ત્યાં હવે અહીંયા આવી ગયા છે અને અહીંયા આપણે જે ખૂબ જ સુંદર જે સ્ટેજ બનાવ્યો છે ત્યાં તેમને હવે બિરાજમાન કરવામાં આવી રહ્યા છે. બોલો રામચંદ્ર ભગવાન કી જય, હનુમાનજી મહારાજની જય.